બોલો સદારામ બાપુની બોલો સદારામ બાપુની આ અવાજ કોઈ ટોટાણા પહોંચે નહીં આટલો બધો વિશાળ સંખ્યામાં મારો ઠાકોર સમાજ ભેગો થયો હોય બંધાણ ઘડવા માટે ભેગો થયો હોય અને જ્યાં જોઉં ત્યાં રસ્તાઓ પેકે પેક થયા હોય અને મારા સમાજની આજે જય ના બોલાય તો શું બોલો સદારામ બાપુની સદારામ બાપુની બાપઈ આ વગરધામ ધામમાં પૂજ્ય સદારામ બાપાની સાક્ષીએ પૂજ્ય સદારામ બાપા ના આશીર્વાદથી આજે બંધાણનો દિવસ નક્કી થવા થઈ રહ્યો છે ત્યારે સમગ્ર વિસ્તારમાંથી પાટણ બનાસકોટમ અને વાવ થરાતમાંથી આજે અને ઉત્તર ગુજરાતમાંથી જે મારો ઠાકોર સમાજ આજે બંધારણને સમર્થન આપવા જાતે પધારી રહ્યો છે ત્યારે હું ઠાકોર સમાજને નસ્ત મસ્તક નમન કરું છું ને વંદન કરું છું હું રસ્તામાંથી આવતો તો ત્યારે એક એક કિલોમીટર બબે કિલોમીટર સુધીની ઠાકોર સમાજની વેલ લાગી છે આજે ઠાકોર સમાજ તો આજે મહાકુપ ચારે ભરાઈ રહ્યો હોય ત્યારે આ સમાજ આ સમાજને નમન નમદ કરું એટલા ઓછા પૂજ્ય સદારામ બાપાએ આ સમાજ માટે પોતાના વર્ષ સુધી પોતાની જિંદગી ગામડે ગામડે ફરી વ્યસન ભોગ કરવા માટેના પ્રયાસો કર્યા ઠાકોર સમાજમાં બંધાન લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે આજે સદારામ બાપાએ અનેક પ્રયત્નો કર્યા સદારામ બાપાએ વ્યસન બુક કરવા માટેના પ્રયત્નો કર્યા સદારામ બાપા એ સમાજમાં

પૂજ્ય સદારામ બાપા બ્રહ્મલીન થયા એ દિવસે ટોટાળા થી માડી લે છે થરા સુધી આ મારો ઠાકોર સમાજ સદારામ બાપાને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગો થયો તો અને આજે બંધારણ ને સમર્થન કરવા માટે અમારો સમાજ ભેગો થયો છે નક્ષપંતન નમન કરું છું સમાજ આજે એક થઈ બંધારણ ને ફોલો કરી આવા વળા સમાજમાં આપણા સમાજ ને ખૂબ મોટો ફાયદો થવા દેવાનો છે ત્યારે આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે ખેત મજૂર જે માણસ છે નાની પરવતી કરવા વાળો માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય એ એ બેના લગ્ન થતા હોય ત્યારે એકલા લગ્ન ધામધૂમથી થતા હોય અને બીજાના લગ્ન સામાન્ય રીતે થતા હોય એ ભેદભાવ ના થાય એના માટેનું આ બંધારણ છે આ બંધારણ આજે બધા સ્ટેજ પર બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે આજે એમનો દીકરો હોય મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ એટલા માટે આપ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગું કરવા માટે જ્યારે ભેગો થયો છે ત્યારે આપ સૌએ આ બંધારણને ફોલો કરજો સદારામ બાપાના નામે ફોલો કરજો એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જય સદારામ બાપા